ઝોન કક્ષાનો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ 2025 જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર બોડેલી ખાતે યોજાયો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત ઝોન કક્ષાનો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ 2025 જનકલ્યાણ રિસોર્ટ બોડેલી ખાતે યોજવામાં આવ્યો હતો. સાત પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર જિલ્લા સમાવિષ્ટ 34 ઇનોવેશન રજૂ કરવામાં આવ્યા. ત્રિદિવસીય ઝોન કક્ષાનો એજ્યુકેશનલ ફેસ્ટિવલનો શુભારંભ માનનીય જિલ્લા પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે કે પરમાર, અન્ય મહાનુભાવોની હાજરીમાં ઝોન કક્ષાનું એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ 2025નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે પ્રાર્થના, સ્વાગત ગીત, અભિનય ગીત, લોકનૃત્ય રજૂ કરવામાં આવ્યું. જીસીઈઆરટી ગાંધીનગર માનનીય સચિવ શ્રી એસ જે ડુમરિયા સાહેબ હાજર રહ્યા હતા. તેઓની દ્વારા સ્ટોલની મુલાકાત લઈ ઇનોવેશન રજૂ કરનાર તમામ શિક્ષકોને મોટિવેટ કરવામાં આવ્યા હતા. રાત્રિના સમયે લોક ડાયરો પણ કરવામાં આવ્યો હતો. માનનીય સચિવ શ્રી એસ જે ડુમરિયા દ્વારા બાલ દેવો ભવને સાકાર કરવા માટે દરેક ગુરુજીઓને આત્મમંથન કરી બાળકના ભવિષ્યનો વિચાર કરી ઉત્તમ પ્રકારનું શિક્ષણ બાળક પ્રાપ્ત કરે તે જરૂરી છે. તે માટે ગુરુજીએ સતત શિક્ષણમાં પોત પોત થઈને ઉત્તમ કાર્યને સાકાર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. શિક્ષણની તમામ બાબતો આવરી લઈને ગુરુજીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સચિવશ્રી દ્વારા દરેક સ્ટોલની મુલાકાત લઈ ઉત્તમ પ્રકારનું માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન છોટાઉદેપુર દ્વારા ઝોન કક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલ 2025નું આયોજન બીએમ સોલંકી ડાયટ છોટાઉદેપુર અને નાયબ નિયામક ડાયટ કઠલાલ ગઢવી અને સાત જિલ્લા ડાયટ ડીઆઈસી માર્ગદર્શન ઉત્તમ પ્રકારની સુવિધા પૂરી પાડીને નવા વિચાર રજૂ કરનાર ગુરુજીઓને પ્રમાણપત્ર, શિલ્ડ, બેગ, સાહિત્ય આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બીએમ સોલંકી, જીતેશ ચિકાણીના માર્ગદર્શન હેઠળ સફળ રીતે ઇનોવેશન ફેસ્ટિવલને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન છોટાઉદેપુરનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો.